નમસ્કાર, Webdunia Gujaratiના નવરાત્રી વિશેષમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવી રહ્યા છે નવરાત્રીમાં માતાનું આગમન અને વિદાય ક્યારે શુભ અને ક્યારે અશુભ કહેવાય છે તેના વિશે માહિતી. હિન્દુ પંચાંગ મુજબ આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શારદીય નવરાત્રીનો તહેવાર શરૂ થાય છે, જે નવમી સુધી ચાલે છે. આ વખતે આ તહેવાર બાવીસ સપ્ટેમ્બર સોમવારથી શરૂ થઈને એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના રોજ સમાપ્ત થશે. બે ઓક્ટોબરના રોજ વિજયાદશમી રહેશે અને બાવીસ સપ્ટેમ્બરના રોજ કળશ અને ઘટ સ્થાપના થશે. આ વખતે માતા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે. ભાગવત મહાપુરાણ મુજબ દેવીનું આગમન અને પ્રસ્થાન નવરાત્રી શરૂ અને સમાપ્ત થવાના વાર મુજબ હોય છે. નવરાત્રીની શરૂઆત આ વખતે સોમવારથી થઈ રહી છે. શ્રીમદ ભાગવત મહાપુરાણના આ શ્લોક મુજબ જ્યારે રવિવાર અને સોમવારના દિવસે માતાનું આગમન થાય છે તો માતાનું વાહન હાથી હોય છે. જ્યારે માતા હાથી પર આવે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતાના હાથી પર આગમન પર આ વર્ષે વરસાદ સારો થશે, ખેતીમાં વૃદ્ધિ થાય છે, દૂધનું ઉત્પાદન વધે છે, સાથે જ દેશમાં ધન ધાન્યનો વધારો થાય છે. ઉપરોક્ત ઉલ્લેખિત પુરાણ મુજબ જ્યારે વિજયાદશમી રવિવાર કે સોમવારે આવે છે તો મા દુર્ગાનું પ્રસ્થાન પાડા પર થાય છે, જે વ્યક્તિને શોક આપે છે. જ્યારે વિજયાદશમી મંગળવાર કે શનિવારે આવે છે તો માતાનું વાહન કુકડો હોય છે, જે તબાહી લાવે છે. બીજી બાજુ જ્યારે બુધવાર કે શુક્રવારે વિજયાદશમી હોય તો માતા હાથી પર સવાર થઈને જાય છે. હાથી પર માતાનું જવું શુભ માનવામાં આવે છે. બીજી બાજુ ગુરુવારે વિજયાદશમી આવે તો માતાનું વાહન મનુષ્યની સવારી હોય છે, જે સુખ અને શાંતિ લાવે છે. આ સમય ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આ વખતે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુરુવારના દિવસે વિજયાદશમી છે. આવામાં માતાનું પ્રસ્થાન વાહન મનુષ્યની સવારી રહેશે. શારદીય નવરાત્રી પ્રતિપદા તિથિનો સમય. પ્રતિપદા તિથિ શરૂ થશે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ અડધી રાતે એક વાગીને ત્રેવીસ મિનિટથી ને તિથિ સમાપ્ત થશે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બે વાગીને ત્રેવીસ મિનિટથી અડધી રાતે. તો મિત્રો, આ હતી નવરાત્રીમાં માતાના આગમન વિશેની માહિતી. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.